ઇમ્પરબિ લેયર હતા ઇમ્પરવિયસ લેયર એ બધા લેયર તૂટી ગયા છે એટલે પાણી જે બી આવે છે જમીનમાં જતું રહે છે અને એની સંગ્રહ શક્તિ રહી નથી હવે પાછું એનું એ ઇમ્પરવિયસ પળ બંધાય ને ત્યારે પાણી ભરાશે ત્યાં સુધી આ હાલત તળાવની રહેશે એટલે બ્યુટિફિકેશનના નામે આપણે તળાવોને બરબાદ કર્યા છે એ જોવાઈ રહ્યું છે ખાસ કરીને દંડકનો વિસ્તાર છે ભાજપના સત્તાધારી પક્ષના અને ત્યાં કને તળાવનું લેવલ પણ ઓછું આવી ગયું છે એમ છતાં ગંદકી પણ દેખાઈ રહી છે પણ કોઈ ધ્યાન નથી આપતું શું કહેશો તમામ તલાવની આ હાલત છે કુબેરેશ્વર તલાવની બી આ જ હાલત છે ભાજપના દંડકની છે પણ દંડક સબ ફક્ત એમના વોર્ડ માટે તો નથી પદ અધિકારી છે આખા શહેરના તમામ તલાવોની રિસ્પોન્સિબિલિટીઝ એમની છે જ્યારે અનેક તલાવો પૂરાઈ ગયા છે અનેકની હાલત ખરાબ છે અને કરોડો રૂપિયાનો ખર્ચો જ્યારે સફાઈના નામે તલાવોના સફાઈઓના ઇજારો આપવામાં થતા હોય છે અને એનું મોનિટરિંગ ના થતું હોય તો ડેફિનેટલી જવાબદાર અધિકારીઓ પર પગલાં લેવાની તો ફરજ એમની બને જ છે પણ પદ પદ અધિકારીઓ જો આ અધિકારીઓને સામે કડક કાર્યવાહી નથી કરી શકતા તો ક્યાંક એમનો એ અધિકારીઓને છાવરવા પાછળનું કારણ શું છે તપાસનો વિષય